હાલ ગુજરાતમાં ખેડૂતો મુદ્દે ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે અને હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. આપણે જોયું કે paresh dhanani દ્વારા gopal italia પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે આપ અને બાપ બધા એક જ છે. ત્યારે હવે આ વાતને લઈ અને gopal italia દ્વારા જવાબ આપવામાં આવ્યો છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણને બધાને ખબર છે કે હાલ ખેડૂતોનો મુદ્દો ગુજરાતમાં છે. ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે, ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે એવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસના paresh dhanani દ્વારા gopal italia પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. gopal italia પર paresh dhanani દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે gopal italia ખોટી માંગ કરી રહ્યા છે. ત્યારબાદ ગોપાલ ઇટાલિયાને ક્યાંક ને ક્યાંક ચેલેન્જ પણ આપવામાં આવી હતી. હવે આ સમગ્ર બાબતને લઈ અને gopal italia દ્વારા જવાબ આપવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ક્યાંક ને ક્યાંક ભાજપ અને કોંગ્રેસ મજા કરી રહી હતી, ભાજપ શાસન કરી રહી હતી અને કોંગ્રેસ તેમના રાજમાં મજા કરી રહી હતી એવી વાત કરવામાં આવી છે. વધુમાં કહેવામાં આવ્યું છે કે જો કોંગ્રેસ દ્વારા લડાઈ લડવામાં આવી હોત તો આજે કોંગ્રેસના કોઈક નેતા તો જેલમાં ગયા હોત. અમને ખબર પણ નથી કે હજુ સુધી મને આટલા સમયમાં નથી ખબર મળી કે કોંગ્રેસના કોઈ પણ નેતા જેલમાં ગયા હોય. એટલે હવે gopal italia દ્વારા વધુમાં આ સમગ્ર બાબતને લઈને શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર તો છે, પણ આ સરકાર જનતાની વાત સાંભળવાના બદલે, જનતાના મુદ્દા સાંભળવાના બદલે, જનતાની પીડામાં ઘટાડો કેમ થાય, જનતાની સમસ્યામાં ઘટાડો કેમ થાય એવું કામ કરવાના બદલે માત્ર ને માત્ર એક જ મુદ્દાનો કાર્યક્રમ કે જે અવાજ ઉઠાવે એને દબાવી દેવાનો. ત્રીસ વર્ષથી સરકાર આવી રીતે ચાલે છે કે તમે બોલશો તો એફઆઈઆર થઈ જશે, તમે કોમેન્ટ કરશો તો પોલીસ પકડી જશે, તમે કંઈક સરકાર પાસે માંગણી રજૂ કરશો તો પોલીસ પકડી જશે, અને તમે ભાજપની સરકારનો અન્યાય ચૂપચાપ સહન કરી લેશો તો તમને કંઈ વાંધો નહીં આવે. આવું ત્રીસ વર્ષ સુધી ચાલ્યું. લોકો લાચાર હતા, લોકો પણ મજબૂર હતા, લોકોને ખ્યાલ તો હતો જ કે આ ખોટું કરે છે ગાંધીનગરમાં બેઠેલા ભાજપના માણસો, પણ લોકો શું કરે? લોકો પાસે વિકલ્પ ક્યાં? લોકો પાસે રાજકીય રીતે કોઈ વિકલ્પ નતો અને એટલે ચૂપચાપ ભાજપનો અન્યાય કે જુલમ સહન કરવો પડતો હતો. પણ જ્યારથી વિસાવદરની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને વિસાવદરના ખેડૂતોએ જંગી મતદાન કર્યું અને આખી ભાજપ પાર્ટીને હરાવી, ત્યારથી ગુજરાતના લોકોને ભરોસો બેઠો છે કે હવે ગુજરાતમાં વિકલ્પ આવી ગયો છે, એ વિકલ્પ આમ આદમી પાર્ટી છે. દોસ્તો, વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં સામાન્ય રીતે તો એવું હોય કે સરકારમાં જે પાર્ટી હોય એ પાર્ટી પેટા ચૂંટણી જીતે આખા દેશમાં, કેમ કે સરકાર જેની હોય એ માણસના જોર વધારે, એ માણસનું તંત્ર વધારે કામે લાગે, એની પાસે પૈસા વધારે હોય, એટલે પેટા ચૂંટણી સરકારનો માણસ જીતે એવું વર્ષોથી જોતા. પણ વિસાવદરમાં મુખ્યમંત્રી પોતે પ્રચાર કરવા આવ્યા, પ્રદેશ પ્રમુખ એ વખતે સી આર પાટીલ હતા એ આવ્યા પ્રચાર કરવા, દસ જેટલા મંત્રીઓ વિસાવદરમાં પ્રચાર કરતા હતા, ચાલીસ જેટલા ધારાસભ્યો ત્યાં પ્રચારમાં હતા, દસ જેટલા સાંસદ સભ્યો ત્યાં પ્રચારમાં હતા, આખા સૌરાષ્ટ્રના બુટલેગરો ત્યાં પ્રચારમાં આવ્યા હતા, આખા કાઠિયાવાડના એપીએમસી યાર્ડના હોદ્દેદારો ત્યાં પ્રચાર કરતા હતા, આખા કાઠિયાવાડના જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાના બધા ચૂંટાયેલા સભ્યો ત્યાં પ્રચાર કરતા હતા, કેન્દ્રના બે મંત્રીઓ ત્યાં પ્રચાર કરતા હતા. આટલા બધા માણસો ગલીએ ગલીએ, બજારે બજારે પ્રચાર કરતા હતા. તેમ છતાં વિસાવદરના ખેડૂતોએ સાડા સત્તર હજાર મતની લીડથી આમ આદમી પાર્ટીને વિજય અપાયો. દોસ્તો, આખી સરકાર, કેન્દ્રના મંત્રી, રાજ્યના મંત્રી, મુખ્યમંત્રી બધાના મોઢા પડી ગયા અને ખેડૂતો આખા ગુજરાતના ખુશખુશાલ થઈ ગયા. એવું પરિણામ ત્યાંથી આવ્યું અને ત્યાંથી પરિણામ આવ્યું એટલે જ તો આખા ગુજરાતની જનતાને વિશ્વાસ બેઠો કે હવે રસ્તો છે, હવે વિકલ્પ છે, હવે આપણે આગળ વધવું હોય તો આમ આદમી પાર્ટીનો સાથ છે. આમ આદમી પાર્ટી ગુજરાતની પીડાયેલી, કચડાયેલી છેવાડાની જનતાનો સાથ બનીને ઉભરી આવી છે. આટલા વર્ષોથી વિરોધ પક્ષમાં હતા જ બધા, પણ ક્યારેય કંઈ બોલતા નહોતા, અવાજ નતા ઉઠાવતા, ચૂપચાપ ભાગ બટાઈનો ધંધો ભાજપ હારે કરી લેતા હતા. આ પહેલી વખત એવું થયું કે ભાજપને એની જ ભાષામાં અને એના કરતા પણ વધુ મજબૂત જવાબ અમે લોકો આપી રહ્યા છીએ. આમ આદમી પાર્ટી એને જવાબ આપી રહી છે. જેટલો ભાજપ જુલમ કરે એના કરતા ચાર ગણી તાકાતથી અમે એનો વિરોધ કરીએ છીએ અને એટલે જ અમે બોલીએ છીએ, વિરોધ કરીએ છીએ, જનતા માટે ઊભા રહીએ છીએ, જનતાની લડાઈ લડીએ છીએ, એટલે જ તો વારે ઘડીએ પકડીને જેલમાં પૂરી દેશે. ચૈતરભાઈ વસાવા જેવા સક્ષમ માણસને, જેણે કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો, કોઈ તાનાશાહી નથી કરી, ક્યાંય કોઈ બળાત્કારમાં, લૂંટમાં, ચોરીમાં નામ નથી આવ્યું, પણ આદિવાસીઓ માટે લડે, ગુજરાતના યુવાન માટે લડે, ખેડૂતો માટે બોલે, તો ચૈતર વસાવા ઉપર એફઆઈઆર થઈ ગઈ, બે વખત ત્રણસો સાત લાગી, જેલમાં રહેવું પડ્યું ધારાસભ્યએ.
આજે ભારતમાલા પ્રોજેક્ટનો રોડ છે એ ત્યાં ભરૂચમાં પણ નીકળ્યો છે, ત્યાં પણ જમીન સંપાદન અને વળતરના પ્રશ્નો છે. એ લડાઈ ચૈતર વસાવાએ લડી તો ધારાસભ્ય ઉપર ખોટા કેસ કરીને ભાજપે જેલમાં પૂર્યા. રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અમારા ઈ માર્કેટિંગ યાર્ડમાં ચાલતા ભ્રષ્ટાચારની સામે લડાઈ લડે છે. શું પરિણામ આવ્યું કે એમની ઉપર એફઆઈઆર કરી, અત્યારે લોકો જેલમાં છે. હું પોતે અનેક વખત જેલમાં ગયેલો. દોસ્તો, અમારું એટલું કહેવાનું છે કે ભાજપની જેલમાં, ભાજપની પોલીસના દંડામાં કે ભાજપના સરકારી વકીલમાં એ દમ નથી કે અમારા ઈરાદાઓને રોકી શકે, અમારી લડાઈને રોકી શકે. તમે બહુ બહુ તો બે મહિના પાંચ મહિના જેલમાં રાખી શકશો, પણ અમને રોકી નહીં શકાય. અમે ધરતીમાંથી ઉગીને આપમેળે ઊભા થયેલા ગુજરાતના યુવાનો છીએ. તમે અમને ભાજપની સત્તા નહીં રોકી શકો. અમારી પહેલા જે લોકો વિરોધ પક્ષમાં હતા એણે સેટિંગ કર્યું. એક પણ માણસ એમનો ક્યારેય કોઈ દિવસ જેલમાં નથી ગયો. મારી ઉંમર છત્રીસ વર્ષની થઈ. છત્રીસ વર્ષની ઉંમરમાં ત્રીસ એફઆઈઆર મારા ઉપર છે. ભાજપની સામે લડાઈ લડવાની, નેતૃત્વ કરવાની, ખેડૂતોની લડાઈ, પેપર લીકની સામેની લડાઈ, રોડ રસ્તા બનાવો એવી લડાઈ, આરટીઈ ની લડાઈ, ડ્રગ્સ અને દારૂના વિરોધની લડાઈ, એવી લડાઈ લડતા લડતા હું અને અમારી પાર્ટીના અનેક નેતાઓ જેલમાં જઈ આવ્યા છે. કોંગ્રેસ પક્ષનો એક પણ નેતા છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતમાં જેલમાં ગયો એવું મારા ધ્યાનમાં નથી, કદાચ કોઈના ધ્યાનમાં હોય. શું કામ કે બધુંય ભાગ બટાઈનું તંત્ર ચાલતું હતું, ભાજપને મજા આવતી હતી, કોંગ્રેસને મજા આવતી હતી. આ અમે જ્યારે નવા નવા યુવાનો આગળ આવ્યા, એક એક પછી એક એક યુવાનો આગળ આવ્યા, કોઈએ દક્ષિણ ગુજરાતમાં નેતૃત્વ સંભાળ્યું, કોઈએ સૌરાષ્ટ્રમાં, કોઈએ અહીંયા, કોઈએ ત્યાં, તો ભાજપના પેટમાં તેલ રેડાયું અને ખોટું દમન ચાલુ કર્યું. પણ દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે ક્યાં સુધી આવો અન્યાય, અત્યાચાર અને જુલમ સહન કરવાનો? સરકાર આજ આપણું સાંભળતી નથી. અને એના કરતા મોટો મુદ્દો કે ગાંધીનગરમાં સરકાર છે ખરી કે સર્કસ છે? મને જ્યારે વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો અને હું ગાંધીનગરની વિધાનસભામાં સત્રમાં ત્રણ દિવસ બેઠો, મેં જોયું કે અહીંયા કોઈ સરકાર બરકાર નથી, આ તો સર્કસ છે. એકદમ મન ફાવે એવું તંત્ર ચાલી રહ્યું. દોસ્તો, ગુજરાતના ગામડાની જનતા દુખી છે. અનેક પ્રશ્નોની સામે માણસ ઝઝૂમી રહ્યો છે, એનું સાંભળવા એનું સાંભળવા વાળું કોઈ નથી. સામાન્ય માણસની વેદના સાંભળવા વાળું કોઈ નથી આજે ગુજરાતમાં. વાત ખાલી ભાંડુ ગામની નહીં, ભાંડુ ગામમાં બે રોડ નીકળ્યા, રેલવે લાઈન નીકળી, દારૂ વેચાય છે, એ બધા પ્રશ્નો તો તમે જાણો.
ગુજરાતના ગામડામાં રહેતો એક એક માણસ નાનામાં નાની વસ્તુ માટે થઈને દુખી છે. છોકરાને ભણાવવાની વાતથી લઈ પરિવારમાં કોઈ બીમાર પડે તો એને ક્યાં દવાખાને લઈ જાઓ, કેમ સારવાર કરાવવી, મજૂરી કરતા માણસને સરકારી અનાજની દુકાનમાં જે કંઈ અનાજ મળવા પાત્ર છે ત્યાં પણ લાચારી કરવી પડે છે. એનાથી પણ આગળ વધીએ તો ક્યાંક મીટરનું કનેક્શન લેવું હોય ખેતરોમાં કે ગામમાં તો લાઇટ વિભાગ વાળાને હાથ જોડવા પડે છે. એક લાઇટનું કનેક્શન લેવા માટે પૈસા આપવા પડે, હાથ જોડવા પડે, ધક્કા ખાવા પડે. ભાઈ, લાઇટ તો ક્યાં મોજ શોખની વસ્તુ છે કે કનેક્શન લઈને માણસ ખાઈ જવાનો છે. લાઇટ તો લાઇટ છે, કોઈ બલ્બ સળગાવશે, કોઈ પંખો કરશે, શાંતિથી જીવશે, પણ લાઇટ જેવી વસ્તુ માટે કગરવું પડે. નાનામાં નાની વસ્તુ માટે આપણે કગરવું પડે, હાથ જોડવા પડે, ભાઈ સાહેબ બાપા કરવા પડે, અને તોય સાહેબોને પૈસા ના કામ ના થાય એવી પરિસ્થિતિ ગુજરાતમાં છે. પણ સાંભળવા વાળો કોણ? આ દરેક પ્રશ્નને તમારે કહેવો હોય.
Gopal Italia દ્વારા અહીંયા કોંગ્રેસ પર સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આટલા વર્ષથી ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ અને ભાજપની મિલીભગત ચાલી રહી હતી. કોંગ્રેસના કોઈ પણ નેતા ભાજપ કોઈ પણ નિર્ણય લે એમાં હામી ભરતા હતા, કોઈ પણ પ્રકારનો અવાજ નહોતા ઉઠાવતા. જ્યારે આમ આદમી પાર્ટી આવી અને આમ આદમી પાર્ટી દ્વારા અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના પેટમાં તેલ રેડાઈ રહ્યું હોય એવી વાત કરવામાં આવી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.